નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. સતત નીચા ભાવને કારણે આ સિઝનમાં એરંડાના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં હાલની સ્થિતિએ પાંચ લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો ને ચુમ્માલીસ હેક્ટરમાં એરંડાનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે આ સમાન સમયગાળામાં છ લાખ ઓગણસિત્તેર હજાર છસો ને છેતાલીસ હેક્ટરનું હતું. આમ ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં એરંડાના વાવેતરમાં અંદાજિત વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. Gujarat એરંડાના વાવેતરમાં સમગ્ર દેશમાં અગ્રેસર છે. Gujarat ઉપરાંત રાજસ્થાન તેમજ દક્ષિણ ભારતના અમુક વિસ્તારોમાં એરંડાનું વાવેતર થાય છે, જેમાં પણ ગત સિઝનની સરખામણીમાં ઘટાડો નોંધાયો છે. એરંડા મુખ્યત્વે નિકાસલક્ષી કૃષિ પેદાશ છે. એરંડાના તેલ એટલે કે દિવેલની વિશ્વભરમાં નિકાસ થાય છે. ઓગસ્ટ મહિના દરમિયાન ચુમ્માલીસ હજાર ટન દિવેલની નિકાસ થઈ છે, જે આ વર્ષે અત્યાર સુધીમાં દિવેલની નિકાસને પ્રોત્સાહન કરી રહી છે. મિત્રો, દિવેલ લાંબા ગાળાનો પાક હોવાથી હવે ખેડૂતોનું આકર્ષણ ધીમે ધીમે ઘટી રહ્યું છે. બે વર્ષ પહેલા એરંડાના ભાવમાં રૂપિયા પંદરસોની સપાટી જોવા મળી હતી. આ બાદ સતત મંદી સાથે વેપાર થયો છે. લાંબા સમય સુધી એરંડાના ભાવમાં રૂપિયા એક હજાર પચાસથી રૂપિયા અગિયારસો પચાસની સપાટીની વચ્ચે જ વેપાર થતો જોવા મળ્યો. આ કારણે ખેડૂતોએ આ સિઝનમાં એરંડાનું વાવેતર ઘટાડ્યું છે. હાલની સ્થિતિએ એરંડાના ભાવમાં સરેરાશ રૂપિયા અગિયારસો સિત્તેર થી બારસોની વચ્ચેની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો બાણું થી બારસો ને છન્નું, ગોંડલમાં અગિયારસો એકત્રીસ થી તેરસો ને એક, કાલાવડમાં બારસો છત્રીસ થી બારસો ને સાડત્રીસ, જેતપુરમાં બારસો થી બારસો ને એક્યાસી, ઉપલેટામાં અગિયારસો થી બારસો ને એક્યાસી, વિસાવદરમાં નવસો થી એક હજાર ને છપ્પન, ધોરાજીમાં અગિયારસો છવ્વીસ થી બારસો ને એકસઠ, મહુવામાં અગિયારસો પચાસ થી અગિયારસો ને એકાવન, અમરેલીમાં એક હજાર એંસી થી બારસો ને બ્યાસી, કોડીનારમાં અગિયારસો દસ થી બારસો ને છેતાલીસ, તળાંજામાં પાંચસો છોતેર થી પાંચસો ને સત્યોતેર, જસદણમાં નવસો થી બારસો, મોરબીમાં તેરસો થી તેરસો ને એક, ભચાઉમાં બારસો એંસી થી બારસો ને અઠ્યાસી, દશાડા પાટડીમાં બારસો પંચોતેર થી બારસો ને એંસી, ધ્રોલમાં નવસો થી અગિયારસો ને ચાલીસ, ડીસામાં બારસો ચોર્યાસી થી તેરસો ને અગિયાર, ભાંભરમાં તેરસો થી તેરસો ને પંદર, પાટણમાં બારસો એંસી થી તેરસો ને દસ, ધાનેરામાં બારસો પંચોતેર થી તેરસો ને એક, મહેસાણામાં બારસો સિત્તેર થી તેરસો ને બાર, વિજાપુરમાં બારસો એકાવન થી તેરસો ને સત્તર, હારીજમાં તેરસો થી તેરસો ને એકવીસ, માણસામાં બારસો પંચાણું થી તેરસો ને સાત, ગોઝારિયામાં તેરસો પંદર થી તેરસો ને ચોવીસ, કડીમાં બારસો નેવું થી તેરસો ને ત્રીસ, વિસનગરમાં બારસો બે થી તેરસો ને તેર, પાલનપુરમાં બારસો નેવું થી તેરસો ને દસ, તલોદમાં બારસો ઓગણએંસી થી તેરસો ને અગિયાર, થરામાં તેરસો બે થી તેરસો ને એકવીસ, ભીલડીમાં બારસો સાહીઠ થી બારસો ને સિત્તેર, દિયોદરમાં બારસો પંચાણું થી તેરસો ને પંદર, વડાલીમાં બારસો પચાસ થી બારસો ને છ્યાસી, કલોલમાં તેરસો પાંચ થી તેરસો ને સત્તર, સિદ્ધપુરમાં બારસો અઠ્ઠાવન થી તેરસો ને અઢાર, હિંમતનગરમાં બારસો એંસી થી તેરસો ને ઓગણીસ, કુકરવાડામાં બારસો એંસી થી તેરસો ને ચૌદ, મોડાસામાં બારસો પચાસ થી બારસો ને પંચાણું, ઘનસુરામાં તેરસો થી સત્તરસો ને છવ્વીસ, ઈડરમાં તેરસો થી તેરસો ને ઓગણીસ, પાથાવડમાં બારસો સિત્તેર થી તેરસો ને બે, બેચરાજીમાં તેરસો થી તેરસો ને સોળ, ખેડબ્રહ્મામાં તેરસો સાત થી તેરસો ને દસ, કપડવંજમાં અગિયારસો થી બારસો, વિરમગામમાં તેરસો અગિયાર થી તેરસો ને ત્રેવીસ, થરાદમાં બારસો પંચોતેર થી તેરસો ને સત્તર, રાધનપુરમાં બારસો નેવું થી તેરસો ને સાત, આંબલિયાસરમાં બારસો એકોતેર થી તેરસો, સતલાસણામાં બારસો એંસી થી તેરસો ને દસ, લાખાણીમાં બારસો નેવું થી તેરસો ને પાંચ, સમીમાં તેરસો બે થી તેરસો ને ત્રણ, વારાહીમાં તેરસો થી તેરસો ને એક, ચાણસ્મા બારસો સાહીઠ થી તેરસો ને સત્તર, દાહોદમાં બારસો પચાસ થી બારસો ને સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.